નમસ્કાર દોસ્તો, આજે આપણે વાત કરશું એક ચીની વાયરસ વિશે. થોડા સમય પહેલા જ ચાઇનામાં એક કોરોના જેવો વાયરસ ફેલાઈ રહ્યો, વાત આપણે તેની કરવાની છે. જે વાયરસનું નામ છે H M P V, human metapneumo virus, જે ઘણા દિવસોથી ચીનમાં ફેલાઈ રહ્યો છે અને આ જાણકારી આપણને સોશિયલ મીડિયાના માધ્યમથી મળેલી છે. એનું કારણ છે કે ચાઇનામાં છે ને મીડિયાને પૂરી તરીકે સ્વતંત્રતા નથી આપવાની, એટલે આપણે આ જાણકારી બધી સોશિયલ મીડિયાના તરફથી મળેલી છે. અને ચિંતાની વાત એ છે કે આ વાયરસ થોડા સમયથી ભારતના પણ અલગ અલગ રાજ્યમાં જોવા મળે છે. તો આપણે કયા કયા રાજ્યમાં જોવા મળ્યો, આજ આપણો વીડિયો જાનનો શૂટ થાય છે એ સમયથી આઠ જેવા કેસ ભારતના અલગ અલગ રાજ્યમાં આવી ગયા છે. તો આપણે રાજ્યવારે સમજીએ, એ તમારી સ્ક્રીન પર રહ્યું. પહેલો કેસ કર્ણાટકમાં આઠ મહિનાના બાળકને, બીજો કેસ પણ કર્ણાટકમાં જ તે ત્રણ મહિનાના બાળકને, ત્રીજો કેસ ગુજરાતમાં જે બાળકની ઉંમર હતી ત્રણ મહિના, ચોથો કેસ પશ્ચિમ બંગાળમાં જે બાળકની ઉંમર હતી પાંચ મહિના અને પાંચમો કેસ તમિલનાડુ એટલે કે ચેન્નાઈની અંદર જે બે બાળકોમાં ફેલાણો છે અને છઠ્ઠો કેસ હમણાં થોડી વાર પહેલા જ નાગપુરની અંદર જોવા મળ્યો જે બે બાળકોમાં છે. આનાથી એ સાબિત થાય છે કે આ બીમારી નાના બાળકોમાં ફેલાઈ રહી છે. આ બીમારી નાના બાળકો અને વૃદ્ધોમાં ફેલાય છે, જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, એટલા માટે જ આપણે સાવચેત રહેવું ખૂબ જરૂરી બને છે. મિત્રો, આ વાયરસના લક્ષણો શું છે? તાવ આવવું, ગળામાં બળવું, ઉધરસ થવી, શરદી થવી, આંખમાંથી પાણી આવવું, થાક લાગવું વગેરે. જેવી રીતે આપણે નાની મોટી બીમારી થતી હોય ને આવા જ આના લક્ષણો છે અને આનાથી ડરવાની જરૂર નથી. આ છે ને આપણે ઘરે બેઠા જ સારા થઈ શકે છે, પણ જો ઘણા સમય સુધી આ સારો ન થાય તો તાત્કાલિક દવાખાને જઈને આની સારવાર કરવી ખૂબ જરૂરી છે. અને આમાં આપણે ચેતવણી રાખવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણને ડર છે કે જેવી રીતે બે હજાર ઓગણીસની અંદર કોરોના આવ્યો હતો અને તેણે આખા વિશ્વમાં તહલકાઈ મચાવી હતી, તો આવું બીજી વાર ના બને એટલા માટે જાગવું જરૂરી છે અને ધ્યાન રાખવું જરૂરી છે. હવે કેટલાય લોકોના મનમાં એ પણ શંકા હશે કે શું આ બીજી મહામારી તો નથી ને, જેવી કોરોના મહામારી તેવી શું બીજી વાર દેશમાં લોકડાઉન તો નથી લાગવાનું? તો ના દોસ્તો, આમાં કોઈ ચિંતા કરવા જેવી વાત નથી, પણ સાવચેતી રાખવી ખૂબ જરૂરી બને છે. અને આપણે આ વાયરસ ચાઇનામાં ફેલાણો છે તો ચાઇનામાં આપણા ભારતના લોકો પણ કેટલા રહે છે, તો એણે આમાં ભ્રાંતિ ના ફેલાય, લોકોમાં જાગૃતતા આવે એટલા માટે પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એણે દેખાડ્યું છે કે ચાઇનામાં અત્યારે શું ચાલી રહ્યું છે, તો આપણે એ જોઈએ.
भाई, चाइना में कोई वायरस नहीं चल रहा है, चाहे वो कोरोना हो या कोई भी हो। बस ऐसे ही मीडिया वालों ने इसको फैलाया हुआ है अपनी टी आर पी के लिए। मैं अभी चाइना में ही हूँ और अगर आप देखेंगे, लोग बिल्कुल अपनी नॉर्मल लाइफ जी रहे हैं। किसी ने भी मास्क वगैरह नहीं पहना हुआ है, बहुत कम लोगों ने पहना हुआ है, बट ऐसा कुछ भी नहीं है जैसा कि इंडिया और पाकिस्तान में न्यूज वाले फैला रहे हैं कि वहां पे जाने जा रही है, बहुत सारे लोग मर रहे हैं। भाई, ऐसा कुछ भी नहीं है।
बिल्कुल नॉर्मल है, हल्का फुल्का फ्लू चल रहा है, चार पांच दिन में खत्म ही हो जाएगा। बट कोरोना का तो नाम और निशान भी नहीं है भाई। लाइफ बिल्कुल नॉर्मल चल रही है और आप भी मत घबराएं।
મિત્રો, આ વીડિયો જોયા પછી આપણે ડરવાની જરૂર નથી, આપણે સાવચેતી રાખવાની જરૂર છે. જેવી રીતે કોરોના મહામારી આવેલી હતી એવી રીતે આ મહામારી નથી, પણ જો આમાં આપણે સાવચેતી નહીં રાખીએ તો એવી મહામારી બની શકે છે. મિત્રો, આ HMPV વાયરસના કારણે અત્યારે દેશમાં સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી કેટલી બધી ન્યૂઝ બહાર નીકળે છે. તો આમાં ડરવાની અને ગભરાવાની જરૂર નથી, આમાં સાવચેતી રાખવાની જરૂર છે. અને એટલો બધો પણ વાયરસ આપણા દેશમાં નથી ફેલાણો, પણ જેવી રીતે કોરોના વાયરસ ફેલાણો હતો એવી રીતે આ વાયરસ ના ફેલાય એના માટે અત્યારે આપણે લોકો બધા આગળથી તૈયારી કરી રહ્યા છે. અને આપણે કઈ જગ્યાએ ગુજરાતમાં કેટલી તૈયારી થઈ રહી છે એની બધી માહિતી આપણે તમે જો આ ન્યૂઝપેપરના કટિંગ પ્રમાણે જોઈ શકો છો અને વાંચી શકો છો. અને આનાથી ડરવાની જરૂર નથી અને સાવધાન રહો અને સુરક્ષિત રહો. જય હિન્દ, જય ભારત.